ગંગા સમગ્ર તાપી પ્રાંત દ્વારા શ્રી ગણેશ ઉત્સવ બે હજાર પચીસ દરમિયાન સોનગઢ નગરપાલિકા, વ્યારા નગરપાલિકા અને વાલોડ નગર સાથે સંયુક્ત ઉપક્રમે પર્યાવરણ રક્ષણ અભિયાન અંતર્ગત જળ પ્રદૂષણ અટકાવવાના હેતુ શ્રી ગણેશ સ્થાપનાથી વિસર્જન સુધીમાં વપરાયેલા નિર્માલય સામગ્રી, ફૂલહાર, પૂજાપો વગેરે એકત્રિત કરી રિસાયકલ પ્રોસેસ કરવા માટે તાપી જિલ્લાના સોનગઢ, વ્યારા અને વાલોડ ત્રણેય વિસ્તારોના આશરે ત્રણસો પચાસ શ્રી ગણેશ મંડળો પરથી વપરાયેલા સવા ચાર ટન નિર્માયેલી સામગ્રી એકત્રિત કરવામાં આવી હતી. એને રિસાયકલ કરી અત્તર, રંગો, અગરબત્તી કે પ્રાકૃતિક ખાતર બનાવવા માટે સદુપયોગ કરવામાં આવનાર છે. જળ પ્રદૂષણ નિયંત્રણ માટે સામાન્ય કામગીરી કરી પર્યાવરણ રક્ષણ કરી શકાય છે અને ખૂબ જ સારો હેતુ સિદ્ધ કરી સમાજમાં સારું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી શકાય છે. તેના દાખલા રૂપે ગંગા સમગ્ર તાપી પ્રાંતની ટીમ છે એવા ઉદ્ગારો સોનગઢ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એન એસ ચૌહાણે સાહેબના મુખેથી સરી પડ્યા હતા. કારોબારી અધ્યક્ષ શ્રી હેતલભાઈ મહેતા દ્વારા ગંગા સમગ્ર તાપી પ્રાંતના સંતોષકારક કાર્યપ્રણાલીથી પ્રેરાઈ ભવિષ્યમાં પણ વિવિધ કામગીરી કરવા માટે સંપૂર્ણ સાથે સહકારની ખાતરી આપી હતી. ગંગા સમગ્ર તાપી પ્રાંત દ્વારા પર્યાવરણ રક્ષણ માટે શ્રી ગણેશ મંડળો, પોલીસ પ્રશાસન પ્રકૃતિને અનુકૂળ પ્રતિમા સ્થાપન કરવા માટે પ્રોત્સાહિત કરી જળ પ્રદૂષણ અટકાવવાનો પ્રયાસ કરવા અખબાર મિત્રો સાથે સંકલન સાધી અપીલ કરવામાં આવી હતી. વીસ જેટલા નાની મોટી ફરજ નિષ્ઠા નિભાવનાર જુદા જુદા કર્મ યોગીઓને સન્માન કરી પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. સમાજમાં પરિવર્તન કરવાની અને લોકોને પર્યાવરણ રક્ષણ માટે જાગૃતિ કાર્યક્રમ કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
પ્રમુખ શ્રી અમિતભાઈ, આપણા સોનગઢના પીઆઈ સાહેબ શ્રી ચૌહાણ સાહેબ, નગરપાલિકાના કોર્પોરેટર શ્રીઓ કિશોરભાઈ, વિજયભાઈ, ભાવનાબેન, ફાલ્ગુનીબેન, પવિત્રાબેન, રૂપાલીબેન તથા ગંગા સમગ્ર ટીમના પ્રમુખ સુદામભાઈ, સાથે સંજયભાઈ, વ્યારાથી પધારેલા આરોગ્ય સમિતિના અધ્યક્ષ પરેશભાઈ તથા પત્રકાર મિત્રો અને ગંગા સમગ્રની સમગ્ર ટીમ કે ગંગા સમગ્ર અને નગરપાલિકાનું જેને સેતુરૂપી કામ કર્યું છે એવા શ્રી કિશોરભાઈ, જે વિષયને લઈને ગંગા સમગ્રએ આ કાર્ય કર્યું છે તેમાં નગરપાલિકાનું આરોગ્ય ખાતું કે જેના અધ્યક્ષ અમારા રાજુભાઈ ભાવસાર છે, એમણે ખૂબ જ મહેનત કરીને એમના સ્ટાફ સાથે, સેનેટરી ઇન્સ્પેક્ટરો સાથે, અમે તો નિમિત્ત માત્ર બન્યા છે, પણ ખરેખર એમાં રાજુભાઈનો ખૂબ જ મોટો ફાળો છે. રોજે રોજે રોજ અપડેટ લેવાનું, સંજયભાઈ, કિશોરભાઈની સાથે અપડેટ લઈને આ કાર્ય કરવાનું ને આ ધાર્મિક એક કાર્યમાં જે સંજયભાઈ કીધું કે ચાર હજાર કિલો આપણે ફૂલ લીધા છે, એક આપણી ધાર્મિક ભાવના સચવાય છે આમાં. જે ફૂલ આપણે નદી નાળામાં જતા હતા તેની જગ્યાએ આજે આપણે એક સારી જગ્યાએ એનો ઉપયોગ કરી શક્યા છે. એટલે ખરેખર હું ગંગા સમગ્ર ટીમનો ફરીથી ફરીથી ખૂબ ખૂબ આભાર માનું છું કે આ ધાર્મિક કાર્યમાં એમણે પુણ્યનું કામ કર્યું છે. અમે નગરપાલિકાએ ટીમ જોડાયા, પણ એમને સાથે એક સહયોગી તરીકે જોડાયા છે, પણ આખું કામ ગંગા સમગ્ર ટીમે કર્યું છે, એ માટે એમનો ખૂબ ખૂબ આભાર. તથા જે ગણેશ વિસર્જન તથા ગણેશ ઉત્સવ દરમિયાન જે સંજયભાઈ વાત કરી કે પોલીસ તંત્રની કામગીરી પણ સરાહનીય રહી છે, તો હું ચોક્કસ કહું છું કે પીઆઈ શ્રી ચૌહાણ સાહેબના માર્ગદર્શન હેઠળ ખૂબ જ સારી કામગીરી રહી છે. દરેક ગણેશ મંડળનો પણ સંપર્ક કરી.
સૌને નમસ્કાર. આપણે સ્કૂલ અને કોલેજમાં કોઈક ને કોઈ જગ્યાએ પુસ્તકોમાં વાંચેલું હોય છે કે પર્યાવરણને બચાવો, નદીઓને બચાવો. ક્યાંક ને ક્યાંક તમારામાંથી, મારામાંથી બધાએ આ પાઠ પુસ્તકમાં આ સબ્જેક્ટ તો વાંચેલો જ હોય છે. અને એક વ્યક્તિગત ભાવના તરીકે આપણે એવું માનીએ છીએ કે ખરેખર પર્યાવરણનું જતન કરવું જોઈએ, નદીને બચાવવું જોઈએ, એનું શુદ્ધિકરણ કરવું જોઈએ. પણ આજના જીવનની જે ભાગદોડવાળી જિંદગી છે, આપણી પર્સનલ લાઈફ ને આપણી પ્રોફેશનલ લાઈફ એટલી બધી બિઝી હોય છે ને કે આપણે આપણા પરિવાર અથવા તો આપણા જે સર્કલ છે એના સિવાય બીજું કંઈ વિચારવાનું કે બીજું કંઈ કરવાનો આપણી પાસે સમય નથી. એ એક કડવી વાસ્તવિકતા છે. આવા સંજોગોમાં જો બધા જ એવું વિચારે તો પછી તો આપણા દેશમાં અને દુનિયામાં પર્યાવરણની દશા તો હાવ દુર્દશા થઈ જાય. પર્યાવરણનું જતન કોણ કરે? તો આવા સમયે ગંગા સમગ્ર જેવી સંસ્થાઓ છે જે પર્યાવરણ અને નદીને શુદ્ધ કરવાનું જે એ લોકોએ ભગીરથ કાર્ય જે હાથમાં લીધું છે, તો એ ભગીરથ કાર્યને હાથમાં લેવા બદલ હું ગંગા સમગ્ર ટીમ અને એમના તમામ સભ્યોને શુભેચ્છા પાઠવું છું. અને જ્યારે ગણેશ મંડળના આયોજકો સાથે અમારી મિટિંગ હતી ત્યારે સંજયભાઈએ જે આ વિચાર રજૂ કર્યો, એટલે ખરેખર પહેલી વાર મને આ જાણવા મળ્યું કે આ રીતે પણ જે આપણે ભગવાનને જે ફૂલો ને બધું ચડાવીએ છીએ એનો પણ આપણે આ રીતે સદુપયોગ કરીને પર્યાવરણને બચાવી શકીએ છીએ અને આ ફૂલોનો બીજી સારી જગ્યાએ ઉપયોગી આપણે કાર્ય કરી શકીએ છીએ. એટલે ખરેખર ગંગા સમગ્ર ટીમને હું આ ભગીરથ કાર્ય માટે શુભેચ્છા પાઠવું છું. આમ તો સંજયભાઈને હું ઘણા વર્ષોથી ઓળખું છું. એમની ભાવના જ પહેલેથી કહેવાય ને સેવા કાર્ય અને લોક કાર્ય માટેની છે, એટલે એનો તો મારે બહુ જૂનો પરિચય છે. હવે મારો અહીંયા એને વખાણ કર્યા કે ભાઈ પોલીસે વિસર્જન દરમિયાન બહુ સારું કામ કર્યું, પણ જ્યારે આટલો મોટો ધાર્મિક તહેવાર હોય, હજારોની સંખ્યામાં.
નમસ્કાર. ગંગા સમગ્ર તાપી પ્રાંત અને નગરપાલિકા સોનગઢ, નગરપાલિકા વ્યારા અને વાલોડ ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે પર્યાવરણ રક્ષણ દરમિયાન ગણપતિ સ્થાપનાથી લઈને વિસર્જન દરમિયાનની જે કામગીરી હતી એમાં ફૂલહાર, પૂજાપો એટલે નિર્મલ્ય સામગ્રી દ્વારા પાણીમાં જે પ્રદૂષણ થતું હતું તે પ્રદૂષણ અટકાવવા માટે એક નાનકડો પ્રોજેક્ટ કરેલો હતો અને એમાં આપણને સફળતા મળી છે. એ સફળતા માટે ખરેખર ટીમ વર્કને જ હું શ્રેય આપું છું. નગરપાલિકા સોનગઢ, વ્યારા, વાલોડ અને ગંગા સમગ્રની ટીમ, ચારે ચાર જણા જે ટીમ વર્કથી કામ કર્યું છે અને એમાં આરોગ્ય વિભાગના જે અધ્યક્ષો છે વ્યારા અને સોનગઢના, એને ખરેખર ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવું કાર્ય ગંગા સમગ્ર દ્વારા પર્યાવરણના હેતુથી જે પણ વૃક્ષારોપણ છે, સ્વચ્છતા અભિયાન, એવું કાયમ માટે થતું રહે એવી અભિલાષા આપું છું. જય હિન્દ.
નગરપાલિકાઓ તરફથી, ગામના ગ્રામજનો તરફથી, એ પ્રશાસન તરફથી અને પત્રકાર મિત્રો તરફથી જે સાથ સહકાર આપવામાં આવ્યો છે એમના અમે ખૂબ ખૂબ આભારી છીએ. અવિરલ ગંગા, નિર્મલ ગંગા. ગંગા સમગ્ર તાપી પ્રાંત તરફથી શ્રી ગણેશ ઉત્સવ બે હજાર પચીસ દરમિયાન નિર્માલ્ય સામગ્રી, ફુલાર પૂજાપો એકત્રિત કરવાનું પર્યાવરણ રક્ષણ કાર્યક્રમ અંતર્ગત જે અભિયાન ચલાવવામાં આવ્યું છે એને ખૂબ જ સફળતાપૂર્વક સફળતા સાંપડી છે. અને નગરપાલિકા સોનગઢ, નગરપાલિકા વ્યારા અને વાલોડ ત્રણ જગ્યાએ જે કામગીરી કરવામાં આવી હતી એ ત્રણે ત્રણ જગ્યાએ લોકોએ ખૂબ સાથ સહકાર આપીને ગણેશ મંડળો પ્રમુખ હોય કે વ્યક્તિગત ગણપતિની સ્થાપના કરેલ હોય, એમણે સૌએ ફુલાર પૂજાપો સુપ્રત કરીને એક પર્યાવરણ રક્ષણ માટે ખૂબ જ સારો સંદેશો એમણે આપ્યો છે અને સાથ સહકાર આપ્યો છે, જેનાથી જળ પ્રદૂષણ ના થાય એના માટે અમે ખૂબ ખૂબ એમના આભારી રહીશું. આ વખતે પહેલી વખત આ કાર્યક્રમ કરવામાં આવ્યો, આવતી વખતે પહેલેથી તૈયારી કરવામાં આવશે અને આના કરતાં સારું પરિણામ મળે એના માટે પહેલેથી મહેનત કરવામાં આવશે.
કાર્યક્રમ માટેના ખૂબ જ નાના પ્રયત્નો માટે ગંગા સમગ્ર તાપી પ્રાંતના સંપૂર્ણ ટીમના નમ્ર પ્રયાસ માટે પ્રોત્સાહન પૂરું પાડી સાથ સહકાર આપવા માટે નગરપાલિકાની સમગ્ર ટીમ, પીઆઈ સાહેબ, પત્રકાર મિત્રો, વાયરમેન શ્રી, ફોટોગ્રાફર મિત્રના ખૂબ ખૂબ ધન્યવાદ અને ગંગા સમગ્ર તાપી પ્રાંતને અભિનંદન પાઠવ્યા હતા. સાદિક પઠાણ સાથે મનીષ રામચંદાની, hind tv news, Tapi.